હાલ દેશભરમાં દિવાળીના પર્વની ઉજવણી થઈ રહી છે આજે નવા વર્ષની શરૂઆત થઈ છે અને આને લઈને રંગે ચંગે લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે પરંતુ જામનગરમાં નવા વર્ષની શરૂઆત થાય તે પહેલાં જ રાત્રિ દરમિયાન હત્યાનો બનાવ સામે આવતા પોલીસ દોડતી થઈ છે ફટાકડા ફોડવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી થાય છે વિવાદ થાય છે જો જોજોતામાં મામલો ઉગ્ર બને છે અને આ ઘટનામાં હત્યાનો બનાવ સામે આવ્યો છે જામનગરના અંધાશ્રમ વિસ્તારનો બનાવ કહેવાય રહ્યો છે અને બનાવ બનતાની સાથે જ અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી છે મુકેશ કાપરી નામના ચાળીસ વર્ષીય યુવક છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે અને આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને તથા સ્થાનિક પોલીસની ટીમ ઘટનાસ્થળે સ્થળે દોડી આવી હતી જેમાં મુકેશ કાપરીને સારવાર હેઠળ જામનગરની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જ્યાં ફરજ પરના તબીબે તેમને વધુ પ્રમાણમાં લોહી વહી જવાના કારણે મૃત જાહેર કર્યો છે આ ઘટનાથી ખલબડાહટ મચી ગયો છે અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે કેમ કે હવે તો નવા વર્ષની શરૂઆત થઈ છે ને તેમાં જ પહેલો હત્યાનો બનાવ સામે આવ્યા બાદ અને બાબતો પણ વેગવાન બની છે ત્યારે સમગ્ર ઘટના સામે આવ્યા બાદ મૃતકના પરિજનનું પણ નિવેદન સામે આવ્યું છે શું કહી રહ્યા છે મૃતકના પરિજન તેમને સાંભળો બોલો તમારું નામ અમારું નામ સાગર હું જામનગર આશ્રમ આવાસમાં રહું છું કાલ રાતના ફટાકડાની બાબતમાં મારા પપ્પાને છરી મારી હતી ખાલી પપ્પા સમજાવવા આવ્યા હતા અને એમાં છરી મારી હતી પાછાથી છરી મારી છરી મારી દીધી ને લોહી લોહાણ થઈ ગયા ને એમ્બ્યુલન્સ એને ફોન કર્યો તો લોકો ક્યાં રહે છે જે માયરું છે એ લોકો એ હામેના જ બ્લોક માં રહે અમાર હામેના જ ખબર તમારી ઝઘડો થાતો કોઈ કઈ કીધું ના દિવાળીના દિવસે પાયા ટાઈમ થોડાક થઈ કે ફટાકડા ન ફોડવા આવી કે એ બાબતમાં ત્યારે બોલાચાલી થઈ હતી બસ